જૂનાગઢ શહેરમાં વોર્ડ નંબર દસમાં આવેલ માંગનાથ રોડમાં છેલ્લા ઘણા જ સમયથી એક ગટરનું ઢાંકણું સાવ તૂટી ગયેલ હાલતમાં છે. એ ગટરનું ઢાંકણું તૂટીને અડધું અંદર દબી ગયેલ છે. માંગનાથ રોડના વેપારીઓ કહે છે કે કમિશનર સાહેબ દબાણ અને ઓટલા બહાર હોય છે તેને તોડી પાડે છે અને ખાડાઓ છે તે કમિશનરને કેમ નથી દેખાતા? ત્યાંના રહેવાસીઓને પોતાના વાહન લઈને આવવા જવામાં તકલીફ પડે છે, જેથી આ ગટરના ઢાંકણું લોકોના મોત સમાન બનેલું છે. તો આ ગટરનું ઢાંકણું વહેલી તકે બદલાવવાની માંગ કરાઈ છે. આ ગટરનું ઢાંકણું જો દિવસ બેમાં બદલાવવામાં નહીં આવે તો માંગનાથના વેપારીઓએ રોડ ઉપર આવીને વિરોધ કરશે તેવું માંગનાથ રોડના વેપારીઓ અને રહેવાસીઓએ એક યાદીમાં જણાવેલ છે.
આ રોડમાં આપણે ગયા વખતે કીધું હતું, શું હતી આ પરિસ્થિતિ, શું છે અત્યારે?
આમાં ધ્યાન ન રાખે તો કોકનો પગ પણ ભાંગી શકવાની શક્યતા છે અને માથું ફૂટીને માણસ મળી પણ જાય.
વિમલભાઈ, તમે એક વેપારી છો, માંગનાથમાં ખરીદીનો હબ છે, આ પડશે કે અહીંયા કોઈ પડશે તો કેવી પરિસ્થિતિ થાય?
પરિસ્થિતિ બહુ ખરાબ, ગંભીર પરિસ્થિતિ છે. આમાં એકસો આઠ આવી શકે એમ પણ નથી. આપ જોઈ શકો છો.
અત્યારે કેવી પરિસ્થિતિ પરિસ્થિતિ છે?
જો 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 આપ જો છો, આ ભાઈનો પગ જલવાઈ ગયો હમણાં. જો
હા, શું કહેવા વિમલભાઈ આ પરિસ્થિતિને લઈને?
આ પરિસ્થિતિને લઈને આ ખાડા તાત્કાલિક રિપેર થાય એવી અમારી માંગણી છે.
નહીં થાય તો કેવા પગલાં રહેશે?
નહીં થાય તો પછી આપણે પ્રમુખ સાહેબને અને બધા વેપારી એસોસિએશન ભેગા થઈને કમિશનર સાહેબને મળવા જશું. કમિશનર સાહેબ આવીને દુકાનના ઓટા તોડી રોડ પૂરો કર્યો, પણ રોડમાં ખાડા છે એનું શું કરવાનું?
અત્યારે આ ગંભીર પરિસ્થિતિ, આમાં પડ્યા હોય તો લોકોને મોત થાય એવી શક્યતા છે.
ફૂલ શક્યતા.
મહાનગરપાલિકા મોતની રાહ જોવે છે.
હાજી.
જૂનાગઢ દામોદર કુંડ પાસે બનાવવામાં આવેલ ટર્નલમાં ચાળીસ લાખના ખર્ચે સાત ચિત્રોવાળી નવી સ્ટાઇલવાળી અવનવી ટાઇલો લગાવવાની કામગીરી શરૂ કરવામાં આવેલ છે, જેને લઈને ભવનાથ રોડનો ટનલની તથા અન્ય રોડ પરની અવરજવર બંધ કરવામાં આવેલ હતી, પણ ટ્રાફિકની સમસ્યા સર્જાતા આ રસ્તો ખોલી નાખવામાં આવેલ છે. આ વિશે જૂનાગઢ શહેરના કમિશનર ઝાપડા સાહેબે વધુ વિગતો આપી અને કાર્ય ક્યારે પૂર્ણ થશે તેની માહિતી આપી હતી.
ભવનાથ ક્ષેત્રમાં દામોદર કુંડ પાસે આવેલી ટનલમાં મહાનગરપાલિકા દ્વારા મુખ્યમંત્રી સ્વર્ણિમ વિકાસ યોજના હેઠળ જે ટનલ આવેલી છે એની અંદર ટાઇલ્સ, ખાસ કરીને ગ્લેઝ મોઝેક ટાઇલ્સ કે જે ભવિષ્યમાં ખરાબ ન થાય એ લગાવવાનું કામ ચાલુ છે. આ અંતર્ગત વિવિધ સાત ચિત્રો એમાં ટાઇલ્સ દ્વારા બનાવવામાં આવશે. આ ઉપરાંત મહાનગરપાલિકાનો એક જે ઓફિશિયલ લોગો છે એ પણ એમાં લગાવવામાં આવશે. હાલ ટ્રાફિકના કારણે કામ થોડું ધીરી ગતિએ ચાલુ છે.
આગામી સમયમાં કામ સંપૂર્ણ રીતે પૂરું કરવામાં આવશે.
અમરેલીની દીકરીને ન્યાય અપાવવા માટે ગઈકાલે સુરત ખાતે મહિલાઓ અને આપના કાર્યકર્તાઓ દ્વારા અવાજ ઉઠાવવામાં આવેલ અને પ્રદર્શનો કરી વિરોધ કરે. સુરત પાટીદાર સમાજની દીકરીઓ ઉપર ગઈકાલે થયેલ કેસ બાબતે આપ નેતા પ્રવીણ રામે પણ પ્રતિક્રિયા આપી છે.
હજુ તો અમરેલીમાં પાટીદાર સમાજની આ નિર્દોષ દીકરીને ભાજપની સરકાર જામીન નથી આપી શકી. એ પહેલા તો આ જ ઘટનામાં સુરતની અંદર અન્ય પાટીદાર સમાજની દીકરીઓ ઉપર કેસ કરવાનું કામ આ ભાજપની નમાલી સરકારે કર્યું છે. ગઈકાલે સુરતની અંદર પાટીદાર સમાજની દીકરીઓ અને આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ ભેગા થઈ અને અમરેલીની ઘટના જે છે એ ઘટનામાં પાટીદાર સમાજની નિર્દોષ દીકરીને ન્યાય મળે અને જામીન મળે એ માટે અવાજ ઉઠાવ્યો હતો, વિરોધ નોંધાવ્યો હતો. ત્યારે એમના અવાજને દબાવી દેવા માટે સુરતની અંદર ભાજપની સરકારે આ પાટી સમાજની દીકરીઓ ઉપર કેસ કરી દીધો છે. ત્યારે મારે એ ભાજપ સરકારને કહેવું છે કે તમારે જેટલા કેસ કરવા હોય એટલા કરો, તમારે જેટલી નારી શક્તિ ઉપર કેસ કરવા હોય એટલા કરો. જ્યારે જ્યારે કોઈ દીકરી ઉપર, નિર્દોષ દીકરી ઉપર આ રીતે અત્યાચાર થશે ત્યારે ચોક્કસથી તમામ સમાજો અને તમામ નારી શક્તિ બહાર આવશે અને આવનારા સમયની અંદર ચોક્કસથી ગુજરાતના તમામ સમાજની નારી શક્તિ આમનો બદલો લેશે અને સમગ્ર પાટીદાર સમાજ અને અન્ય તમામ સમાજો છે આમનો ચોક્કસથી બદલો લેશે. આભાર. પ્રવીણ રામ, પ્રદેશ ફ્રન્ટલ અધ્યક્ષ, આમ આદમી પાર્ટી.
ભારત સરકારના શ્રમ અને રોજગાર, રમતગમત અને યુવા બાબતોના મંત્રી શ્રી ડોક્ટર મનસુખભાઈ માંડવિયાએ આજે કેશોદ ખાતેથી જન સુખાકારી અને માળખાકીય સુવિધામાં વધારો કરતા છ પોઈન્ટ એકાવન કરોડના એકસો દસ વિકાસકાર્યોનું લોકાર્પણ કર્યું હતું. આ પ્રસંગે કેન્દ્રીય મંત્રી શ્રી મનસુખભાઈ માંડવિયાએ સંબોધતા જણાવ્યું કે ગુજરાતમાં છેલ્લા પચ્ચીસ વર્ષના શાસનકાળમાં પ્રાથમિક જરૂરિયાતો અને સુવિધાઓનો સંઘર્ષ પૂર્ણ થયો છે. એટલું જ નહીં, રાજ્યની અવિરત વિકાસ યાત્રાથી ગુજરાત આજે દેશનું ગ્રોથ એન્જિન બન્યું છે. વીજળી, પાણી, આરોગ્ય સહિતની લોકોની જરૂરિયાતોને
માર્ગ અને મકાન વિભાગ સ્ટેટ ના રકમ રૂપિયા એકસો પચીસ લાખના બગસરાથી બાલાગામ કિલોમીટર ત્રણ પોઈન્ટ છસો અને થી સાત ત્રણસો રોડનું ઈ ખાતમુહૂર્ત.
સરકારશ્રીની કલ્યાણકારી યોજનાઓના માધ્યમથી આજે ખાતમુહૂર્તો અને લોકાર્પણો કરવામાં આવ્યા છે. આજે કેશોદ જેવું નગર હોય તો એક સારી મોટી હોસ્પિટલ છે.
અને રોજની છસોથી વધારે ઓપીડી આ હોસ્પિટલની અંદર જોવામાં આવતી હોય છે.
રોટી, કપડાં અને મકાનનો સંઘર્ષ પૂરો થયો, પરંતુ અત્યારે સમગ્ર રાજ્યની અંદર રોડ, પાણી અને લાઇટ ઉપલબ્ધ થઈ ગયા છે. આ સુવિધાઓ, સગવડતાઓ તમે ચૂંટેલી સરકાર, તમે ચૂંટેલા જનપ્રતિનિધિઓ, તમે મૂકેલો વિશ્વાસ, એ વિશ્વાસને માં અમે લોકોએ ખરા ઉતરવાની કોશિશ કરી, પ્રયાસ કર્યો, એનું પરિણામ છે. અને એટલા માટે સમયકાલીન પરિસ્થિતિ અનુસાર આપણી માંગ બદલતી જાય, આપણી અપેક્ષાઓ બદલતી જાય, આપણી જરૂરિયાતો પણ બદલતી જાય. આપણે ક્યારે કલ્પના નહોતા કરતા કે કોઈ જનપ્રતિનિધિ ગામ પોતાના વિસ્તારની અંદર પ્રવાસ માટે નીકળ્યા હોય, ધારાસભ્ય, સાંસદ, જિલ્લા પંચાયતના પ્રમુખ, અને આપણે કહીએ કે આ બ્રિજ થવો જોઈએ અને સરકાર પાંચસો છસો કરોડ રૂપિયા કામ માટે મંજૂર કરી દે. દોસ્તો, આ સાચી લોકશાહી છે.
Samprat Education and Charitable Trust Junagadh સંસ્થા ખાતે સીઆરસી અમદાવાદના સંયુક્ત ઉપક્રમે જૂનાગઢ જિલ્લામાં દિવ્યાંગ ક્ષેત્રે કામ કરતા સ્પેશિયલ શિક્ષકો માટેની બે દિવસ તારીખ ત્રણ અને ચાર જાન્યુઆરી આરસીઆઈ માન્ય તાલીમનું આયોજન કરવામાં આવેલ છે. સંસ્થા દ્વારા સીઆરએ તાલીમનું દર વર્ષે આયોજન કરવામાં આવે છે. તારીખ ત્રણ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ આ તાલીમનું ઉદ્ઘાટન કરવામાં આવેલ, જેમાં બાળ કલ્યાણ સમિતિ જૂનાગઢના ચેરપર્સન શ્રી ગીતાબેન માલમ તથા સદસ્ય શ્રી કનકબેન વ્યાસ, રાષ્ટ્રીય અંધાજન મંડળ જૂનાગઢના શ્રી ભૂપતભાઈ ડાવરા તથા ઉર્વશીબેન પટેલ, તપનભાઈ જીકાર વગેરે મહાનુભાવો.
નમસ્કાર. સાંપ્રત સંસ્થા વિજાપુર રોડ ઉપર આવેલી છે. ત્યાં તારીખ ત્રીજી ને ચોથી જાન્યુઆરીના દિવસે દિવ્યાંગ બાળકોને ફિલ્ડમાં જઈને જે શિક્ષકો ભણાવે છે તેને અપડેટ કરવા માટે સરકારશ્રીના નિયમ મુજબ આરસીઆઈ નવી દિલ્હી દ્વારા આયોજિત બે દિવસની યુનિવર્સલ ડિઝાઇન ફોર લર્નિંગ એ વિષય ઉપર શિક્ષકો તાલીમ લેશે. પચાસ શિક્ષકો તાલીમ લેશે. આ બે દિવસની તાલીમથી એમને પોઈન્ટ્સ મળે છે અને આ બે દિવસની તાલીમમાં અપડેટ થઈ અને ફિલ્ડના દિવ્યાંગ બાળકોને નવું કંઈક આપવા પ્રયત્ન થશે.
આજે આપણી સંસ્થામાં એક સ્પેશિયલ જે શિક્ષકો છે જુનાગઢના, એના પચાસ શિક્ષકોનો આ ટ્રેનિંગ ચાલુ થઈ છે. આ ટ્રેનિંગમાં જે દર વખતે દર વર્ષે જે કાંઈ નવું નવું અપડેટ થતું હોય કે દિવ્યાંગોને કઈ રીતે સારી રીતે ભણાવી શકાય એવા અપડેટ સાથેની આજે બે દિવસની આ ટ્રેનિંગ ચાલુ રહેવાની છે. અમદાવાદ સીઆરસી સંસ્થાના માધ્યમથી આ ટ્રેનિંગ પ્રોગ્રામ થઈ રહ્યો છે. આ ટ્રેનિંગ પ્રોગ્રામમાં સમગ્ર જુનાગઢ જિલ્લામાં જે દિવ્યાંગ બાળકોને ભણાવે છે એ તમામ શિક્ષકો આ ટ્રેનિંગમાં ભાગ લઈ રહ્યા છે. આ ટ્રેનિંગથી એમને તો પોઈન્ટ મળશે જ, પણ સમાજમાં જે દિવ્યાંગોને કઈ રીતે સારી રીતે ભણાવી શકે એવા અલગ અલગ જે સુધારા વધારા થયા હોય એ આ તજજ્ઞો આ ટ્રેનિંગમાં એમને સમજાવી અને દિવ્યાંગોને સારો લાભ એવો આ મુખ્ય હેતુ છે. આ ટ્રેનિંગના ઉદ્ઘાટનમાં અમારા સીડબ્લ્યુસીના ચેરમેન શ્રી ગીતાબેન, તેમની સાથે કનકબેન તેમજ અંધજન મંડળ જુનાગઢના ભૂપેન્દ્રકુમાર, સીઆરસીના ભૂપેન્દ્રભાઈ સાથે ઉર્વશીબેન, તપનભાઈ ઉપસ્થિત રહી અને એમનું ઓપનિંગ દીપ પ્રાગટ્ય એટલા માટે અમે દિવ્યાંગ બાળકો સાથે કરેલું છે કે દિવ્યાંગ બાળકો અને દિવ્યાંગોને ભણાવે છે.
અ, ગીતાબેન માલમ, સીડબ્લ્યુસી ચેરમેન શ્રી. આજરોજ અહીંયા જે સ્પેશિયલ બાળકો હોય એને ટ્રેનિંગ આપવા, દિવ્યાંગોને ટ્રેનિંગ આપવા માટેનો જે અ, શિક્ષકોનો તાલીમ વર્ગ યોજાયો છે, તેમાં આવેલ શિક્ષકોને અને એક માતા પિતામાં અવેરનેસ આવે કે જે એક વાલીવાળા બાળકો કે ખરેખર અનાથ બાળકો છે તેને તો જો સંસ્થામાં મૂકે તો ચાલે, પરંતુ ખરેખર જે મા બાપવાળા બાળકો છે એને જો આપણે એક અ, વાલી તરીકેની જવાબદારી નિભાવીએ તો આવી સંસ્થામાં ખરેખર બાળકોને ઓછા મૂકવા પડે, એવો એક અમારો અવેરનેસનો કાર્યક્રમ પણ અમે ઉમ, કરીએ છીએ અને આ ટ્રેનિંગના માધ્યમથી આમ જનતાને એક અમે અવેરનેસ માટે અ, પ્રોત્સાહિત કરીએ છીએ.
हम्म, नमस्कार सर। सर, सी आर सी अहमदाबाद और संपर्क सोसाइटी के द्वारा कोलैब करके आर सी आई के द्वारा आयोजित दो दिन का यहाँ पे पुनर्वास ट्रेनिंग प्रोग्राम करवाया जा रहा है, जहाँ पे डिफरेंट डिफरेंट स्पेशल एजुकेटर्स आ रहे हैं जूनागढ़ डिस्ट्रिक्ट से और उनके साथ कोलैब करके हम इस आयोजन का शुभारंभ कर रहे हैं आज, जहाँ पे हम बच्चों को कैसे ट्रेन करना है, कैसे उनको पढ़ाया जाना है, जिसके लिए हमारे पास नई नई विधियाँ हैं, उनके बारे में अवगत करवाया जाएगा।
कितने दिन का?
सर, ये दो दिन का कार्यक्रम रहेगा यहाँ पे।
क्योंकि हम प्राइमरी जो नीड है उस बच्चे की, हम पहले उसको फुलफिल करेंगे। तो उसके लिए हम क्या करते हैं, प्रॉपर असेसमेंट करते हैं। उसकी जो नीड है उसको हम पहले आइडेंटिफाई।
જૂનાગઢ માંગરોળ તાલુકાના દિવાસા ગામે પથ્થરની ખાણોમાં ડેપ્યુટી કલેક્ટર અને મામલતદાર માંગરોળના દ્વારા સંયુક્ત રીતે દરોડા પાડવામાં આવેલ. આ દરોડામાં ત્રણ જેટલી ખાણો, નવ મશીનો તેમજ ટ્રક, ટ્રેક્ટર સહિત મુદ્દામાલ કબજે કરી આગળની તપાસ હાથ ધરવામાં આવેલ છે. ઉલ્લેખનીય છે કે માંગરોળ પંથકમાં હજુ પણ શીલ, સાગાવાડા સહિત અનેક વિસ્તારોમાં પથ્થરની ખાણો ધમધમી રહી છે, જેમાં પણ તપાસ કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠી છે.